GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગત 5 તારીખે નીટની પરીક્ષા આયોજિત થયેલી હતી. માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી અમોને તઈ કોઈ ગેરરીતિ કરે નહીં અને કરાવે નહીં એ માટે અમને મોકલેલા હતા. સાથે એક વ્યક્તિનું નામ સૂચિત કરેલું હતું. તે વ્યક્તિની રોલ શું છે અને તેઓ શું કામે તઈ છે એ તપાસ કરવા પણ સૂચિત કરેલું હતું. સાથે રિપોર્ટ પણ સબમિટ કરવા જણાવેલું હતું. આ અંતર્ગત અમોએ તઈ અમારી ટીમ સાથે ગયેલા હતા. થોડીવાર બાદ અધિક નિવાસી કલેક્ટર સાહેબ અને પોલીસની ટીમ પણ અમને હેલ્પમાં સાહેબે મોકલેલી હતી. સમગ્ર ઘટના જે છે એમાં તુષારભાઈ ભટ્ટ નામના વ્યક્તિની અમે પૂછપરછ અને ચકાસણી કરતા, તપાસ કરતા એમનો અંદરથી જે લિસ્ટ પ્રાપ્ત થયેલું, સાથે એમની હાથમાંથી જે બે લિસ્ટ પ્રાપ્ત થયેલા, એની વધુ પૂછપરછ કરતા તેઓ દ્વારા એવું જણાવેલું કે અમો આ બાળક પેપર કોરું છોડશે, એની અંદર પાછળથી અમો સાચા જવાબની ટીક કરાવવાના છીએ અને આ અંતર્ગત અમે બાળક દીઠ 10 લાખ રૂપિયા લેવાના છીએ. આવા છ બાળકોનું એઓએ ચર્ચા કરેલી હતી, જેની અંદર તેઓએ પોતાના લેખિત નિવેદનમાં પણ આ વસ્તુ કબૂલેલી છે અને કોઈ પાર્ટી પાસેથી 7 લાખ રૂપિયા એડવાન્સમાં લેવામાં આવેલા હતા. તેઓને પણ આ માહિતી અમને આપેલી, જે અંતર્ગત તમામ વિગત સાથે તેઓના મોબાઈલ, 7 લાખ રકમ અને જે ગાડી એમને વાપરેલી હતી એની આરસી બુક સાથે અમે માનનીય કલેક્ટર સાહેબને રિપોર્ટ સબમિટ કરેલો હતો. ગઈ 8મી તારીખે, ગઈકાલની 8મી તારીખે માનનીય કલેક્ટર સાહેબે અમોને પોલીસ કેસ કરવા માટે અધિકૃત કરતો આદેશ કરેલો, તો રાત્રે અમે એફઆરઆઈ દર્જ કરેલી છે.
સાહેબ, આમાં આરીફવાલા નામના વ્યક્તિનું શું રોલ છે?
એ તુષારભાઈ ભટ્ટ પોતાના નિવેદનમાં અને એમને જે ચેટ થઈ છે એ બાબતે એમને પોતે નિવેદનમાં જણાવ્યું છે કે આરીફભાઈ વોરાએ અમારી સાથે આ પ્લાનિંગમાં અમને રકમને બધું પ્રોવાઈડ કરેલું છે.
સાહેબ, આમાં હજુ કંઈ નીકળી શકે એમ છે હજુ?
હવે એફઆરઆઈ દર્જ થઈ ગઈ છે. આગળ જે વધુ તપાસ છે એ તુષારભાઈ ભટ્ટની અને એમને જે દ્વારા નામ.